જાલીનોટમાં ગુંદી ગામના મુખ્ય ભેજાબાજને એસઓજીએ જેલમાંથી કબજો લઈ તપાસ હાથ ધરી હતી. થોડા સમય પહેલા અમરેલી એલસીબીની ટીમે જાલીનોટ પ્રકરણમાં કોળિયાક ગુંદીના સચિન પરમાર સહિતના શખ્સોની ધરપકડ કરી જાલીનોટ પ્રકરણનો પર્દોફાશ કર્યો હતો. ત્યારબાદ ભાવનગર પોલીસ હરકતમાં આવી હતી અને રિંગ રોડ પરથી જાલીનોટ અને પ્રિન્ટર સાથે 3 ઇસમોને ઝડપ્યા હતા. બાદ એક પછી એક કુલ 8 ઇસમો ઝડપાયા હતા, જેમાં સચિન પરમારનું મુખ્ય નામ ખુલ્યું હતું અને તેણે જાલીનોટ બનાવવા માટે ગાંધીજીની તસવીરનું આબેહૂબ ડુપ્લિકેશન કર્યું હોવાની પકડાયેલ આરોપીએ જણાવતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અમરેલી જેલમાંથી ટ્રાન્સફર વોરંટથી સચિન પરમારની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી.
મારે ઓલું હાંચવીને ઓલી પેટી ઉતરાવવાનું તમારે.
અગાઉ ભાવનગર એસપી તથા એલસીબીએ હાર્દિક વાઘેલા સહિત 3 ઇસમોને તથા કુલ અત્યાર સુધીમાં 8 ઇસમોને રૂપિયા 3,07,000ની જાલીનોટ સાથે પકડવામાં આવેલ અને તેમાં સચિન ગુલાબભાઈ પરમાર જે ગુંદી અને હાલ અમરેલી જિલ્લા જેલ ખાતેવાળાનું નામ ખુલવા પામેલ, તો ટ્રાન્સફર વોરંટના આધારે ગઈકાલે કબજો લઈ અને કલાક 21 વાગે અટક કરવામાં આવેલ. આ સચિન ગુલાબભાઈ પરમારે મહાત્મા ગાંધીજીની પ્રતિમાનો સિક્કો જે બનાવેલ તે આધારે પણ તપાસ કરવામાં આવશે.